ફરી એક વખત મિત્રો આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ફરી એક વખત આપણે મળ્યા છીએ ધોરણ દસનું બોર્ડનું જે આજનું પેપર હતું ગણિત, બેઝિક ગણિત મિત્રો, એના સંપૂર્ણ જવાબો મિત્રો શેર કરું છું કે કયા પ્રશ્નમાં કયો જવાબ આવશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા, નહીં તો પૂરતી માહિતી તમને મિત્રો નહીં મળે. અને ખાસ જણાવીશ વિડીયોની શરૂઆત કરતાં પહેલાં કે આપ ચેનલની પહેલી વખત મિત્રો મુલાકાત લઈ રહ્યા છો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં જે નોટિફિકેશન બેલ દેખાય છે પ્રેસ રાખજો, એટલે અવનવા જે કંઈ એજ્યુકેશનલ વિડીયો હોય એ તમને ઘરે બેઠા મિત્રો મળતા રહેશે. તો મિત્રો સેક્શન એથી આપણે શરૂઆત કરતાં પહેલાં જે એકવાર જણાવી દઈશ કે જો કંઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. તમારા તમામ પ્રશ્નોની બનતી કોશિશ કરીશ કે હું જવાબ આપી દઉં. અને વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. વિકલ્પોથી શરૂઆત કરીએ મિત્રો. પહેલો જ જે વિકલ્પ આપણો હતો, બરાબર છે, એમાં જવાબ આવતો હતો એ કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મની અંદર આ શરત તમે જોઈ શકો છો કે એ વનના છેદમાં એ ટુ બરાબર નથી બી વનના છેદમાં બી ટુ, તો કેટલા ઉકેલ હોય? એક ઉકેલ હોય મિત્રો. ત્યાર પછી જોઈએ મિત્રો, ખાસ કેસ મિત્રો પેપર એટલું ઇઝી મોડ પર હતું, બેઠું ચોપડીના ઉદાહરણો મૂકેલા છે, સ્વાધ્યાયના પ્રશ્નો છે, અમુક જ એકથી બે પ્રશ્નો એવા છે મિત્રો જે બહારથી પૂછાશે, બાકી બધા જ પ્રશ્નો ચોપડીના છે. નામ પણ બદલા નથી, માપ પણ બદલા નથી, એક કે બે દાખલામાં ખાલી માપ બદલવામાં આવ્યા છે. અને એક સેક્શન એ જે છે એ લોકોએ બનાવેલો છે, કારણ કે ચોપડીમાં સેક્શન એને લગતા કોઈ પ્રશ્નો નથી, પણ એમાં પણ મોટાભાગના પ્રશ્નો ચોપડીના બેઠા છે. બીજા પ્રશ્નની મિત્રો વાત કરીએ કે દ્વિઘાત સમીકરણના બીજ સમાન ક્યારે મળે, તો આપણને ખબર છે કે B square minus four A C બરાબર ઝીરો હોય ત્યારે મળે છે. ત્રીજો જે પ્રશ્ન છે, કોઈ સમાંતર શ્રેણી ચાર, દસ, સોળ, બાવીસ માટે સામે તફાવત કેટલો છે, તો એમાં મિત્રો છ આવશે. પછી બિંદુઓ વચ્ચેનું અંતર આપણને માગ્યું છે, તો એમાં ખાસ જાણજો મિત્રો પાંચ રૂટ બે આવશે, કારણ કે પચાસ થાય છે, પચાસનું વર્ગમૂળ કાઢવાનું છે, કારણ કે ઘણા બાળકો અહીંયા બે રૂટ પાંચ કરીને આવ્યા છે. પછી પાંચમો છઠ્ઠો વિકલ્પ જોઈએ મિત્રો, sec square theta minus tan square theta, બેઠું સૂત્ર પૂછ્યું છે, જવાબ આવશે એક. પછી કોઈ માહિતી માટે જો એક્સ બાર પચીસ અને ઝેડ પચીસ હોય તો મિત્રો મધ્યસ્થ પણ પચીસ જ મળશે. અને ખાલી જગ્યાની મિત્રો વાત કરી લઈએ આપણે, તો ખાલી જગ્યા પણ ઇઝી મોડમાં પૂછાયેલી હતી કે ત્રણ પ્લસ બે અંડર રૂટ પાંચ એ કેવી સંખ્યા છે, તો મિત્રો અસમય આવશે, બરાબર છે. દ્વિઘાત બહુપદી ચાર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ સાતના શૂન્યનો સરવાળો માઇનસ સોરી ત્રણના છેદમાં ચાર આવશે મિત્રો. પછી એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા શક્ય કુલ પરિણામો છે મિત્રો આઠ મળે આપણને, કારણ કે આપણે સૂત્ર ભણી ગયા હતા, લગભગ બધા મિત્રોને યાદ પણ હશે, બેની એન ઘાત મૂકવાનું હતું આપણે અહીંયા, અને એન તરીકે જેટલી વખત સિક્કો ઉછાળીએ તે આવશે મિત્રો. દસમો પ્રશ્ન, Tan theta into cot theta, તો એમાં આવશે મિત્રો એક. વર્તુળને વધુ વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શકો હોઈ શકે, તો એમાં આવશે બે.
ત્યાર પછી મિત્રો આપણે જોઈએ કે એક મધ્યસ્થ છે એ કેટલો આવશે મિત્રો? ચડતા ક્રમમાં જ આપણને આપ્યા છે, એટલે વચ્ચેનો આંકડો એક જે છે એ મધ્યસ્થ આપણો આવશે મિત્રો. હવે ખરા ખોટાની વાત કરીએ, સિમ્પલ ખરા ખોટા મિત્રો મુકાયેલા છે. ગુસ્સા છે એ એક છે, તો કે હા ખરું આવશે. આકૃતિમાં જે આપણને બતાવી તમે જોઈ શકો છો, એમાં શૂન્ય છે એ બે માગ્યા છે, તો વિધાન ખોટું જ મિત્રો, કારણ કે શૂન્ય એક જ આવશે, કારણ કે એક જ વખત એક્સ અક્ષને છેદે છે. ત્યાર પછી જોઈએ કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ અને ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર અઢાર હોય તો એક્સ વત્તા વાય પાંચ થાય, તો ના મિત્રો, કારણ કે એક્સ વત્તા વાય બરાબર છ થાય છે, એટલે વિધાન ખોટું આવ્યું. અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય છે, તો કે હા ખરું વિધાન છે. ત્યાર પછી જોઈએ આપણે એક એક વાક્યના પ્રશ્નો. તો પહેલો સિમ્પલ પ્રશ્ન મૂક્યો તો કે સમાંતર શ્રેણી છે કે નહીં, તો હા સમાંતર શ્રેણી છે. પછી વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે મિત્રો? તો શૂન્ય, એક પણ સ્પર્શક મળતો નથી. બંને જવાબ લખી શકો તમે. પાસાને એક વખત ઉછાળતા છનો અંક ન મળે તેની સંભાવના મિત્રો, તો છનો અંક ન મળે એટલે આવશે પાંચના છેદમાં છ, અને પ્રથમ અગિયાર પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક માગ્યો છે તો એ મિત્રો છ આવશે, બરાબર છે. હવે જોડકાની વાત કરીએ મિત્રો, જોડકામાં એક થોડુંક ધ્યાન રાખવાનું હતું, કારણ કે અર્ધગોલકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ માગ્યું છે, તો એ આવશે પાય આર સ્ક્વેર, કારણ કે વર્તુળનું ક્ષેત્રફળ થઈ જાય, કારણ કે અર્ધગોલકનો આધાર જે છે એ વર્તુળ છે. અને પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ માગ્યું, તો પાંચ પાંચ રૂપિયાનો સિક્કો છે મિત્રો એ કેવો હોય? તો કે ગોળ હોય, નળાકાર હોય, તો નળાકારનું ઘનફળ છે એ પાય આર સ્ક્વેર જ થશે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે થીટાવાળા ખૂણાવાળા વૃત્તાંશની ચાપની લંબાઈ છે કેટલી થઈ? તો ચાલો લંબાઈનું સૂત્ર મિત્રો આપણે ભણી ગયા હતા, પાય આર થીટા છેદમાં એકસો એંસી, અને વર્તુળનો પરિઘ એ પાય ડી થશે. કારણ શા માટે પાય ડી થશે? તો મિત્રો ડી એટલે વ્યાસ, બરાબર છે. તો ડી બરાબર શું થાય? તો કે બે આર થાય, એને ગુણ્યા પાય કરો એટલે ટુ પાય આર બની ગયું આપણું સૂત્ર પરિઘનું. હવે મિત્રો ડાયરેક્ટ જવાબ વિભાગ બીથી સ્ટાર્ટ કરું છું કે કેટલો જવાબ આવી શકે. તો દ્વિઘાત બહુપદી આપણને આપી એના શૂન્ય છે, માઇનસ પાંચ અને માઇનસ બે આવવા જોઈએ. છવ્વીસમાં પ્રશ્નમાં હતો કે બહુપદી કઈ મળે આપણને કે જેના શૂન્યનો સરવાળો છે માઇનસ શૂન્યના ગુણ સરવાળો છે માઇનસ વન બાય ફોર અને ગુણાકાર છે વન બાય ફોર મળે, તો એ થાય મિત્રો ચાર એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા એક. ત્યાર પછી જોઈએ આપણે સત્યાવીસમો પ્રશ્ન, તો માઇનસ પાંચ અને બે આવશે મિત્રો, ધ્યાન રાખશો આપણે એક્સના જે બે ઉકેલ મળે છે એ માઇનસ પાંચ અને બે મળે. અને અઠ્યાવીસમાં જે સમાંતર શ્રેણીનો દાખલો છે મિત્રો, બેઠું ઉદાહરણ જ છે, તો એમાં જવાબ આવશે સુડતાલીસ, દસમું પદ. પછી આ એક દાખલો મિત્રો ખાલી બનાવીને મૂક્યો છે કે પ્રથમ હજાર ઘન પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો પાંચ લાખ પાંચસો થશે મિત્રો, એટલે પાંચસો પાંચસો જવાબ આવવો જોઈએ. પછી બેઠું છે અંતર શોધવાનું, તો અંતરમાં રૂટ આઠ કરો તો પણ જવાબ માન્ય ગણાય અને બે રૂટ બે કરો તો પણ જવાબ માન્ય ગણાશે મિત્રો, ખાસ ધ્યાન રાખજો.
પછી એકત્રીસમો દાખલો જે છે, એકત્રીસ બત્રીસમો, તો એકત્રીસમો મિત્રો ધ્યાન રાખો, ચોપડીનો બેઠો દાખલો છે, સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો સમથિંગ સાતમો કે આઠમો દાખલો છે. તો વાયની કિંમત માઇનસ નવ અથવા ત્રણ, બરાબર છે? વાય બરાબર માઇનસ નવ અથવા વાય બરાબર ત્રણ, આવો જવાબ મિત્રો આવશે. ત્યાર પછી કોસ થીટા છે એ ત્રણના છેદમાં પાંચ અને ટેન થીટા જે છે એ ચારના છેદમાં ત્રણ આવશે અને આની કિંમત છે મિત્રો એક થઈ જશે. આ પણ ચોપડીનો બેઠો દાખલો છે, બંને દાખલા બેઠા છે. આગળ જોઈએ મિત્રો, ખાસ જોજો આ વર્ષનું પેપર બધું જ બેઠું ચોપડીનું મૂક્યું છે. એકાદ બે જ દાખલા એવા છે કે જેમાં રકમના બદલી છે અથવા તો એક દાખલો બહારનો પૂછ્યો છે. સેક્શન બી સી ડી તમે લઈ લો મિત્રો, બધા જ દાખલા બેઠા ચોપડીના છે. જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે મિત્રો, આ દાખલો તમે જોઈ શકો છો. એનો જવાબ આવશે પંદર અંડરરૂટ ત્રણ મીટર, કારણ કે ઉચ્છેદ કોણનું માપ સાઠ થાય એટલે ટેન સાઠની કિંમત રૂટ ત્રણ થાય. ત્યાર પછી તમે જુઓ કે બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ એકસો પચીસ ઘન સેમી હોય તો જોડતા લંબઘનનું ઘનફળ કેટલું થાય? તો અઢીસો ઘન સેમી થશે મિત્રો, બસો ને પચાસ. પછી મેં તો બેઠું ઉદાહરણ મૂકેલું છે. એક જ્યુસ વેચવાળો તેના ગ્રાહકોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેના પ્યાલામાં જ્યુસ આપતો. નળાકાર પ્યાલાનો વ્યાસ, અંદરનો વ્યાસ પાંચ સેમી છે, પરંતુ પ્યાલાના પાયામાં અર્ધગોલક ભાગ ઉપસે આવેલો હતો, જેથી પ્યાલાની ક્ષમતા ઓછી હતી. અને જો પ્યાલાની ઊંચાઈ દસ સેમી હોય તો આભાસી ક્ષમતા આપણે મેળવવાની હતી. તો મિત્રો આભાસી ક્ષમતા છે ને એ એકસો છન્નું પોઈન્ટ પચીસ આવે. અહીંયા વાસ્તવિક નથી માગી, કે વાસ્તવિક ક્ષમતા જો માગે તો મિત્રો એકસો ત્રેસઠ પોઈન્ટ ચોપન આવે, પણ માત્ર આભાસી જ માત્ર માગી છે એટલે એકસો છન્નું પોઈન્ટ પચીસ આપણો જવાબ પૂર્ણ થઈ જાય મિત્રો. ત્યાર પછી મધ્યસ્થ તો ત્રેસઠ પોઈન્ટ બેતાલીસ અથવા ત્રેસઠ પોઈન્ટ તેતાલીસ બંને, સોરી છાસઠ પોઈન્ટ તેતાલીસ અથવા છાસઠ પોઈન્ટ બેતાલીસ બંને મિત્રો જવાબ માન્ય રહેશે. ત્યાર પછી આડત્રીસમો પ્રશ્ન, સેક્શન સીની શરૂઆત કરી દઈએ તો બે આ પણ દાખલો બેઠો ચોપડીનો છે, બરાબર છે. તો એક્સની કિંમત માઇનસ બે અને વાય પાંચ આવવો જોઈએ. ઓગણચાલીસમાં પણ બેઠો ચોપડીનો છે, તો એમાં પણ વાયની કિંમત માઇનસ પાંચના છેદમાં ત્રણ તેર અને એક્સની કિંમત છે એ નવના છેદમાં તેર. ચાલીસમો પ્રશ્ન, અહીંયા મિત્રો સાત વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ઘનપૂર્ણાંક સંખ્યા માગી છે, બરાબર છે. એટલે ખાસ ધ્યાન રાખશું, ચોપડીમાં દાખલો છે છ વડે વિભાજ્ય માગી છે, તો અહીંયા ઓગણત્રીસો ને ચાલીસ જવાબ આવે છે. પછી એ બી વર્તુળનો વ્યાસ હોય, વર્તુળનું કેન્દ્ર બે કોમા માઇનસ ત્રણ હોય અને બીના યામ છે એક કોમા ચાર હોય તો એના યામ કયા મળે? તો ત્રણ કોમા માઇનસ દસ મળશે મિત્રો. બેતાલીસમો પ્રશ્ન, ચાર માઇનસ એક અને માઇનસ બે કોમા માઇનસ ત્રણને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુના યામ મિત્રો મેળવવાના હતા. તો પહેલું બિંદુ મળે બે comma minus five by three અને બીજું મળે zero comma minus seven by three. પછી સાબિતી છે મિત્રો, એટલે કે અહીંયા જવાબ મેં નથી લખ્યો. બેઠી ચોપડીની આમ તો ચોપડીનો બેઠો પ્રશ્ન આપણે કહી શકીએ, પ્રમેય બેઠો બેઠો મૂકી દીધો છે મિત્રો, સામાન્ય સિમ્પલ, કોઈ અઘરો નથી. અને બે સમકેન્દ્રીય વર્તુળની ત્રિજ્યાઓ એકતાલીસ સેમી ચાલીસ સેમી છે, એમાં દાખલો ગણો બાકી રહી ગયો છે મિત્રો. પણ હવે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો કે આ ચુમ્માલીસમાં જવાબ શું આવશે, કારણ કે મારે ગણતરી બાકી રહી ગઈ છે જવાબ ટેલી કરવાની. પછી પિસ્તાલીસથી સ્ટાર્ટ કરીએ આપણે, તો પિસ્તાલીસમાં આપણે મિત્રો મધ્યસ્થ સોરી બહુલક મેળવવાનો હતો. આ પણ ચોપડીનો બેઠો દાખલો છે. છત્રીસ પોઈન્ટ એક્યાસી અથવા છત્રીસ પોઈન્ટ બ્યાસી જવાબ મિત્રો આવવો જોઈએ. પછી સંભાવના, સિમ્પલ દાખલો, પચાસ પૈસાનો સિક્કો, સ્વાધ્યાયનો બેઠો પ્રશ્ન. તો સોના છેદમાં તમે એકસો એંસી કરો તો પણ હાલે, દસના છેદમાં અઢાર કરો તો પણ ચાલે, પાંચના છેદમાં નવ લખ્યો તો પણ માર્ક્સ મળશે. બીજું પાંચના સિક્કામાં એકસો સિત્તેરના છેદમાં એકસો એંસી કરો કે સત્તરના છેદમાં અઢાર કરો તો પણ માન્ય રહેશે. ત્યાર પછી એકના સિક્કો હોય એની સંભાવના પચાસના છેદમાં એકસો એંસી કરો કે પાંચના છેદમાં અઢાર કરો, બંને જવાબ મિત્રો માન્ય છે. આ વિભાગ ડી બેઠો એક જ પ્રમેય આ વર્ષે અભ્યાસક્રમમાં હતો અને બેઠો મૂક્યો છે, પણ વિધાન લખી સાબિત કરવાનું છે, એટલે વિધાન લખવાનો એક માર્ક્સ ને સાબિતીના ત્રણ માર્ક્સ છે, પણ એની કંઈક આપણે ચર્ચા કરશું નહીં. ત્યાર પછી પણ આ દાખલો છે ચોપડીનો બેઠો મૂક્યો છે મિત્રો, બેઠું ઉદાહરણ મૂકેલું છે કે પડછાયાની લંબાઈ કેટલી થાય, તો એક પોઈન્ટ છ મીટર થાય મિત્રો. સમરૂપતાની શરત મૂકી દેવાની હતી, બરાબર છે. સામાન્ય તમે ચોપડીમાં જોઈ શકો છો, બેઠું ઉદાહરણ મૂકેલું છે. પછી કાટકોણ ત્રિકોણ, આ પણ મિત્રો ચોપડીનો બેઠો દાખલો છે કે કાટકોણ ત્રિકોણનો વેધ પાયા કરતાં સાત મીટર નાનો હોય, કર્ણ લંબાઈ તેર હોય તો પાયથાગોરસની ત્રિપુટી બને પાંચ બાર તેરની મિત્રો. કઈ બને? પાંચ બાર તેરની. એમાં કર્ણ તેર આપ્યો છે એટલે આ આવશે પાંચ અને બાર, કોઈ એક બાજુ છે. એમાં ધ્યાન રાખવાનું મિત્રો ખાસ કે વેધ છે ને એ પાયા કરતાં નાનો કીધો છે, એટલે વેધ તમારે પાંચ આવવો જોઈએ અને પાયો બારનો આવવો જોઈએ. પછી ટીવી ઉત્પાદકવાળું બેઠું ઉદાહરણ મૂકેલું છે મિત્રો. પ્રથમ વર્ષનું ઉત્પાદન પાંચસો પચાસ, દસમા વર્ષનું ઉત્પાદન સાતસો પંચોતેર અને પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા છે એ તેતાલીસો પંચોતેર આવે. બેઠું ઉદાહરણ પાંચમા પાઠનું છે, તમે ચેક કરી શકો, સમાંતર શ્રેણી બને છે. ત્યાર પછી એકાવનમો દાખલો જોઈએ. આ પણ બેઠો જ મિત્રો સ્વાધ્યાયનો દાખલો છે કે ભાઈ મધ્યસ્થ કેટલો થાય છે, આ મધ્યકાસન, તો એ મધ્યક આવશે બસો ને અગિયાર. ત્યાર પછી ખૂટતી આવૃત્તિ તમે જુઓ તો એ પણ બેઠી જ ચોપડીની છે, સ્વાધ્યાયનો પ્રશ્ન. મધ્યસ્થમાં ખૂટતી આવૃત્તિ એક્સ આઠ આવે છે અને વાય આવે છે સાત મિત્રો. ત્યાર પછી સંભાવના, આપણી સૌની ફેવરિટમાં ખાસ મારી જે પાવરફુલ બાળકો હોય કે જેને ફેલની બીક હોય મિત્રો, કે અમે કેમ ગણિતમાં પાસ થશું, એના માટે તો સૌથી અગત્યની એવી સંભાવના કે જેમાં જવાબ આવશે લાલ રંગનો મુખમુદ્રાવાળો, એટલે લાલ રંગના પત્તા મિત્રો એમાં મુખમુદ્રાવાળા છ હોય તો છના છેદમાં બાવન માન્ય છે અને ત્રણના છેદમાં છવ્વીસ માન્ય છે. લાલનો ગુલામ તો એકના છેદમાં બાવન, લાલ રંગ નથી કીધો એટલે લાલનો એક જ આવે મિત્રો. લાલ રંગ કહે તો બેના છેદમાં બાવન આવશે, પણ અહીંયા લાલ રંગ નથી કીધો એટલે એકના છેદમાં બાવન. ત્યાર પછી કાળા રંગનો એકો હોય, કાળા રંગ માંગ્યો છે મિત્રો, તો કાળા રંગ બેના હોય, કાળીનો અને ફૂલીનો બંનેનો, તો અહીંયા જવાબ આવશે બેના છેદમાં બાવન અથવા એકના છેદમાં છવ્વીસ, બંને માન્ય રહી જાય. અને એકો ન હોય મિત્રો તો એની સંભાવના તમે જોઈ શકો છો કે એકો ન હોયની સંભાવના અડતાલીસના છેદમાં બાવન અથવા બારના છેદમાં તેર. અને ત્યાર પછી તકની રમતનો દાખલો બેઠો સ્વાધ્યાયનો મૂકી દીધો છે મિત્રો, બરાબર છે. સામાન્ય છે, આઠ તરફ નિર્દેશ કરે તો એકના છેદમાં આઠ, કારણ કે કુલ પરિણામ આઠ થાય છે. અયુગ્મ સંખ્યા હોય તો એકના છેદમાં બે અથવા ચારના છેદમાં આઠ, બંને જવાબ માન્ય છે. બે કરતાં મોટી સંખ્યા છના છેદમાં આઠ અથવા તો ત્રણના છેદમાં બે, સોરી મારું ઊંધું લખાઈ ગયું છે, ત્રણના છેદમાં ચાર આવશે મિત્રો અહીંયા, બરાબર છે, ત્રણના છેદમાં ચાર. અને નવ કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે એટલે કે આઠના છેદમાં આઠ, કારણ કે તમામ સંખ્યા નવથી નાની છે, એટલે જવાબ આવશે એક. તો મિત્રો આ હતા આપણા ગણિતના સંપૂર્ણ જવાબો. આશા રાખું તમામ મિત્રોને પસંદ આવ્યા હશે. જાજો ટાઈમ નથી લીધો, કારણ કે માત્ર જવાબ શેર કરવા માંગતો હતો, જવાબ કેમ આવે છે એ સાથે હવે આપણે કોઈ સંબંધ રહ્યો નથી, કારણ કે પેપર આવી આપણે આવતા રહ્યા છીએ. અને આશા રાખું કે તમામ મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે, વીડિયો લાઇક કર્યો હશે અને શેર કર્યો હશે. Thank you મિત્રો.